છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુરના તૂટી ગયેલા સિહોદ પુલ તેમજ ડાયવર્ઝન મુદ્દે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ મુલાકાત લઈ સરકારી ડાયવર્ઝનને સત્વરે બનાવવામાં નહીં આવે તો નેશનલ હાઈવે નંબર છપ્પનના રસ્તાને બંધ કરવાની ચીમકી ઉચ્ચારી હતી. ધારાસભ્ય ચૈતર વસાવાએ પાવી જેતપુર નજીક સિહોદ ગામે ભારજ નદી ઉપર તૂટેલા પુલ તેમજ સરકારી ડાયવર્ઝનની મુલાકાતે આવ્યા હતા. તેમણે કહ્યું હતું કે જુલાઈ બે હજાર ત્રેવીસથી આ પુલ તૂટી ગયો હોય અઢી વર્ષથી જનતા હાલાકી ભોગવી રહી છે. પાંત્રીસ કિલોમીટરનો ફેરો ફરવાનો વારો આવ્યો છે. પાંચ પાંચ વાર જનતા પોતાના ખર્ચે જ ડાયવર્ઝન બનાવી શકતી હોય તો પછી ફાંકા ફોજદારી મારતા નેતાઓ તેમજ સરકાર દ્વારા આ ડાયવર્ઝન કેમ બનાવવામાં આવતું નથી? ચૈતર વસાવાએ આ મુદ્દે નેશનલ હાઈવે નંબર છપ્પનની કચેરી ખાતે અધિકારીને રૂબરૂ કરવા માટે પહોંચ્યા હતા. જોકે અધિકારી ન મળતા અને ઘણો સમય સુધી રાહ જોવા છતાં અધિકારી ન આવતા ચૈતર વસાવા રોષે ભરાયા હતા અને આ કચેરી નકલી તો નથી ને તેવી કટાક્ષ પણ તેઓએ કરી હતી. વધુમાં વહેલામાં વહેલી તકે બ્રિજ અને ડાયવર્ઝન યોગ્ય રીતે બનાવવાની માંગ કરી હતી. જો આમ નહીં થાય તો નેશનલ હાઈવે નંબર છપ્પન બંધ કરવાની ચીમકી પણ તેઓએ ઉચ્ચારી હતી.
હમણાં અમે જે તૂટેલા ડાયવર્ઝનની મુલાકાત લીધી અને તાત્કાલિક ધોરણે ચાલુ થાય એ રજૂઆત માટે જ્યારે રાષ્ટ્રીય ધોરીમાર્ગની કચેરી બોડેલી ખાતે અમે પધારેલા છે, ત્યારે અધિકારીઓ પોતાના મોબાઈલો બંધ કરીને અહીંથી પલાયન થઈ ગયા છે. માત્ર પટાવાળા ભાઈ એક અહીંયા હાજર છે. ત્યારે એમણે કરેલા ભ્રષ્ટાચારના જવાબો આજે અમે માગવાના હતા, એનાથી બચવા માટે એ લોકો આજે અહીંથી પલાયન થયા છે. પણ આ વિસ્તારમાં જ્યારે પણ અમારો પ્રવાસ હશે, અમે ફરી પણ આ કચેરીમાં આવીશું અને એમના પર જવાબ લઈને જ અમે જંપીશું. તો આવનારા દિવસોમાં એ બ્રિજ ના બને, એ ડાયવર્ઝન આ લોકો ના બનાવી આપે, તો આવનારા દિવસોમાં નેશનલ હાઈવે છપ્પન પર અમારે ધરણા પર બેસવાનું થશે તો અમે બેસીશું. એમણે મારો નંબર જોયો હશે અને કેટલાક લોકોના કહેવાથી પોતાના મોબાઈલો બંધ કરીને ગાયબ થઈ ગયા છે. પણ એમના ભાગી જવાથી પૂરું નથી થઈ જતું, અમે છોડવાના નથી. એ અહીંના નેતાઓ એમને ટકાવારી મળતી હશે એટલે કોઈ કોઈ બોલવા તૈયાર નથી, પણ અમે એ ભ્રષ્ટાચારમાં પડતા નથી, એટલે અમે તો જવાબ માગીશું, અમે એમને છોડવાના નથી.